સુરેન્દ્રનગરના વઢવાણ લીંબડી હાઈવે પર ખાણ ખનીજ વિભાગે અગિયાર નવેમ્બરના કેરાળા ગામની સીમમાંથી ખનીજ ચોરીની માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. ખાણ ખનીજના દરોડા સમયે ખનીજ ચોરો લોડર મશીનનો ડમ્પર સહિતનો મુદ્દામાલ છોડી અને ભાગી છૂટ્યા હતા. ખાણ ખનીજ વિભાગે મશીનરીઓ સીઝ કરી અને કાર્યવાહી કરતા જ ખનન માફિયાઓ સ્થળ પર દોડી ગયા હતા અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સાથે બોલાચાલી કરી હતી. આ સમયે વાલાભાઈ અને અક્ષય મુકેશ બાઠિયા નામના શખ્સે ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ સાથે દાદાગીરી કરી ડમ્પરની ચાવી ઝૂંટવી લીધી હતી અને આટલું જ નહીં, ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓને મારી નાખવાની પણ ધમકી આપી હતી. આ મુદ્દે ખાણ ખનીજ વિભાગમાં ફરજ બજાવવામાં ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ દરમિયાન આજે ખનન માફિયાઓનો દાદાગીરી કરતો વિડીયો પણ સામે આવ્યો છે. હાલ તો પોલીસે ગુનો નોંધી અને તપાસ શરૂ કરી છે.
કોને લીધી ચાવી? ચાવી આપો ભાઈ.
અ ભાઈ, તુકારો નહીં દેવાનો, શાંતિથી વાત કરવાની.
અરે ભાઈ, બધું દેશું, ગાયરું ખાવાનું થાય છે પછી.
શું શું ગાયરું નહીં દેવાની? શું
વ્યવહાર પ્રેમથી પતે, માર્ગમાં રસ્તામાં ન તમારે લેવાય. તમને ખબર હે ચા ભરી ગાડી છે મારી, ભરવાન છે એમ કહો પેલા.
પણ એમે
હું પેલા એમ કહો, બધું લઈ લો ભાઈ, ગુલાબભાઈ બધું લઈ લો, વિડીયો નથી ઉતારવાનો થતો, બરોબર?
શું?
આના મોબાઈલ કઈ રીતે ઉપાડ્યો?
કોને કોને મારો મોબાઈલ લેવાય? તમને ખબર હે ચા ભરી ગાડી છે મારી, ભરવાન છે એમ કહો પેલા. હું પેલા એમ કહો, બધું લઈ લો ભાઈ, ગુલાબભાઈ.
શાંતિ રાખ મારો ભાઈ.
વિનયભાઈ ભાવસિંહભાઈ ડોડિયા કે જેઓ ખાણ ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે, તેઓ પોતાના એક સાથી મિત્ર સાથે ત્યાં સ્થળે પહોંચેલા હતા. તે દરમિયાન એક લોડર મશીન અને ડમ્પર ચાલક એ બંનેના જે ડ્રાઈવર છે તેઓએ ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને આ દરમિયાન લોડર મશીન અને ડમ્પર જે માલિક જે હતા તે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા હતા અને આ જે માલિક છે તેમણે ચાવી ઝૂંટવી લેવાનો પ્રયત્ન કરેલો હતો અને અને ત્યાંથી ડમ્પર તેમના ઉપર ચડાવીને મારી નાખવાની ધમકી આપેલી હતી.